હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 10 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 1 થી 9ના વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, તે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગ 10ના જે પ્રશ્નો છે તેની વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, પુરાણ કેટલા છે? વિકલ્પ એ 15, વિકલ્પ બી 16, વિકલ્પ સી 17 કે વિકલ્પ ડી 18? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી 18. પ્રશ્ન 2, પાનધ્રો વીજ મથક ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? વિકલ્પ એ સાબરકાંઠા, વિકલ્પ બી બનાસકાંઠા, વિકલ્પ સી કચ્છ કે વિકલ્પ ડી જામનગર? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી કચ્છ. પ્રશ્ન 3, દ્વાદશ જ્યોતિર્લિંગ અંગે ખોટું જોડકું શોધો. વિકલ્પ એ મહાકાલેશ્વર મધ્યપ્રદેશ, વિકલ્પ બી ઓમકારેશ્વર મધ્યપ્રદેશ, વિકલ્પ સી કાશી વિશ્વનાથ ઉત્તર પ્રદેશ કે વિકલ્પ ડી રામેશ્વરમ આંધ્રપ્રદેશ. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી રામેશ્વરમ, જે આંધ્રપ્રદેશ છે ખોટું છે, કારણ કે જે 12 જ્યોતિર્લિંગ છે તેમાં રામેશ્વરમ તમિલનાડુ રાજ્યમાં આવેલું છે, તેથી આ રામેશ્વરમ જે આંધ્રપ્રદેશ છે વિકલ્પ ખોટો છે. પ્રશ્ન 4, ભારતમાં કોમ્યુનિસ્ટ પાર્ટીની સ્થાપના કયા વર્ષે થઈ હતી? વિકલ્પ એ ઈસવીસન 1921માં, વિકલ્પ બી ઈસવીસન 1923માં, વિકલ્પ સી ઈસવીસન 1925માં કે વિકલ્પ ડી ઈસવીસન 1929માં? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો વિકલ્પ સી ઈસવીસન 1925માં. પ્રશ્ન 5, ઉંદર મારવાની દવામાં નીચેનામાંથી શાનો ઉપયોગ થાય છે? વિકલ્પ એ ઝિંક ફોસ્ફાઇડ, વિકલ્પ બી સલ્ફર, વિકલ્પ સી નાઇટ્રસ ઓક્સાઇડ કે વિકલ્પ ડી એમોનિયા?
આ પ્રશ્નનો જે સાચો જવાબ છે વિકલ્પ એ, ઝીંક ફોસ્ફાઇડ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 10ના પ્રશ્નો વિશે જે જાણકારી આપી તે તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે તેવી મને આશા છે. આવા જ જનરલ નોલેજના પ્રશ્નો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.